વડિયા રાજવી દ્વારા સ્થાપિત શ્રી રામ મંદિરના જીર્ણોદ્ધાર માટે પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંધાડ દ્વારા ભૂમિપૂજન કરાયું. વડિયા તાલુકાના છેતાલીસ ગામના રામજી મંદિરના પૂજારીઓ, સાધુ સંતોએ આપુ હાજરી. ખાતમુહૂર્ત સમયે સમગ્ર પરિસર જય જય શ્રી રામના નારાથી ગુંજ્યું. ઉપસ્થિત તમામ સાધુ સંતો અને રામજી મંદિરના પૂજારીઓ ભેટ સોગાત આપી સન્માનિત કરવામાં આવ્યા. તત્કાલીન રાજવી શ્રી સુરગવાળા સાહેબના સમયમાં એકસો પચાસ વર્ષ પહેલા બંધાયું હતું આ રામ મંદિર. ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કાર્યક્રમની પૂજાવિધિ પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંધાડ અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવી. વડિયાવાસીઓના લોકફાળાથી આવનાર દિવસોમાં બનશે અહીં ભવ્ય શ્રી રામજી મંદિર. આ ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કાર્યક્રમ સાધુ સંતો, પૂજારીઓ, સામાજિક, રાજકીય આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.